નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું સંઘમ શરણમ ગચ્છામિ. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે નાગપુર હતા અને એ દરમિયાન તેઓ સંઘના મુખ્યાલય ગયા હતા અને સરસંઘ ચાલક એટલે કે સંઘના સુપ્રીમો મોહન ભાગવતને એ મળ્યા હતા. એમની સાથે એમની મુલાકાત થઈ હતી. નાગપુર તો બીજા બે ત્રણ પ્રોજેક્ટ હતા, ક્યાંક શિલાન્યાસ હતો તો ક્યાંક લોકાર્પણ હતું. આ એમનો મુખ્ય કાર્યક્રમ હતો. ગઈકાલ સુધી હજી નક્કી નહોતું કે એ સંઘના મુખ્યાલયમાં જશે અથવા તો મોહન ભાગવતને મળશે કે નહીં મળે. વાત તો પહેલાં એવી આવી હતી કે ભાઈ મોહન ભાગવતને એ દિવસે નરેન્દ્ર મોદી મળશે. કોઈ દેશના વડા, આપણા દેશના વડાપ્રધાન ખાસ કરીને એ વડાપ્રધાનના હોદ્દા ઉપર હોય અને સંઘના મુખ્યાલય ઉપર ગયા હોય એવો આ પ્રથમ પ્રસંગ છે. એક બીજું, પીએમ કાર્યાલય જે છે એમાંથી એના જે વડાપ્રધાનનો જે કાર્યક્રમ હોય છે એનું એનું આખું એક જેને કહેવાય ને કે મિનિટ ટુ મિનિટનો કાર્યક્રમ છે એ જાહેર કરવામાં આવે છે પીએમઓ કાર્યાલયમાંથી. આવી રીતે રાષ્ટ્રપતિની મુલાકાત હોય તો એનો પણ મિનિટ ટુ મિનિટ કાર્યક્રમ પ્રસિદ્ધ કરવામાં આવે છે અને મુખ્યમંત્રી અને રાજ્યપાલનો કોઈ કાર્યક્રમ હોય તો એમાં કલાક ઉપર હોય છે. આવા બધા જે કાર્યક્રમો હોય છે એ કાર્યક્રમો એના ટાઈમ પ્રમાણે ચાલતા હોતા નથી, ક્યારેય એમાં બે ત્રણ કલાકનો વધઘટ થતી હોય છે. પરંતુ કેટલાક કાર્યક્રમો એવા હોય છે કે જે સત્તાવાર યાદીમાં ન હોય. દાખલા તરીકે સંઘના મુખ્યાલયમાં જવું, આવો કોઈ કાર્યક્રમ પીએમઓ કાર્યાલયમાંથી જે આખો બહાર પડ્યો છે કાર્યક્રમની યાદી, એમાં ક્યાંય એ એ બાબત શંકા સાંકળવામાં આવી નથી. પરંતુ અનુમાન હતું, રાજકીય વિશ્લેષકો અને મીડિયાના પત્રકારો એવું કહેતા હતા, ખાસ કરીને પોલિટિક્સનું પોલિટિક્સનું જે લોકો રિપોર્ટિંગ કરે છે, રિપોર્ટરોનું કહેવું એવું હતું કે તે દિવસે નરેન્દ્ર મોદી મોહન ભાગવતને મળશે. હવે એ ત્યાં ગયા, શું વાત થઈ એ એક અનુમાનનો વિષય બની રહેશે, એટલા માટે કે હમણાં સંઘની બેંગલુરુમાં જે ત્રણ દિવસની કાર્યશિબિર ગઈ, રાષ્ટ્રીય શિબિર હતી એમની, તો એમાં શું વાત થઈ એ કંઈ બહાર ના આવ્યું. સંઘનું તો એટલું બધું ચૂપકીદીપૂર્વકનું કામકાજ હોય છે કે એમાં બધી વિગતો છે બહાર આવતી હોતી નથી, કારણ કે સંઘ છે ને એ કોઈ પોલિટિકલ પાર્ટી નથી એમ. એટલે આમાં પણ એવું થયું કે ભાઈ મોહન ભાગવત અને મોદી વિશે શું વાત થઈ એની કોઈ સત્તાવાર વાત ન મળે, બધા મોઢા એટલી વાતો કર્યા કરે. પણ અત્યારે જે વિષય અથવા તો અત્યારે જે ચર્ચા છે ખાસ કરીને એવી છે કે ભાજપના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે જેપી નડ્ડાની મુદત તો ઘણા સમય પહેલાં પૂરી પૂરી થઈ ગઈ છે અને હવે નવા રાષ્ટ્રીય અધ્યક્ષની જે નિમણૂક કરવાની છે એના નામ વચ્ચે સંઘ અને ભાજપ વચ્ચે મત મતાંતરો હતા.
અને શક્ય છે કે એ સંદર્ભમાં પણ એને વાત કરી હોય, એવું પણ નામ નક્કી થયું હોય કે જે ભાજપમાંથી નરેન્દ્ર મોદી અને અમિત શાહને માન્ય હોય અને સંઘમાંથી સંઘને પણ માન્ય હોય, એવા નામ ઉપર અત્યાર સુધી વિચારણા થઈ નથી. પરંતુ કદાચ આજની આ મિટિંગમાં એ બાબત પણ ચર્ચાઈ હશે. બીજું, યોગી આદિત્યનાથ જે ઉત્તર પ્રદેશમાં છે એમને મૂવ કરવાની વાત ચાલે છે, એટલે કે દિલ્હી લઈ જવાની એમને વાત ચાલે છે. તો એમાં ભાજપનું શું વલણ છે અને સંઘનું શું વલણ છે? ભાજપ આમ તો સંઘની એક ભગીની સંસ્થા જ છે, તો એ બાબતની પણ કદાચ વિચારણા થઈ હોય કે યોગીને ઉત્તર પ્રદેશમાંથી ખસેડી અને એને દિલ્હી લઈ જવા. એક ભાજપમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે પંચોતેર વર્ષની વય થાય પછી એને સીધા માર્ગદર્શક મંડળમાં મોકલી દેવા, કોઈ જવાબદારી સોંપવી નહીં. અને નરેન્દ્ર મોદીના પંચોતેર વર્ષ આ બે હજાર પચીસમાં પૂરા થઈ જાય છે, એટલે એમની વિદાયનો તખતો પણ કદાચ ઘડાઈ ગઈ હોય તો પણ કાંઈ નવાઈ નહીં. એમના સ્થાને કોણ એની પણ કદાચ ચર્ચા કરવામાં આવી હોય. જે હોય તે બધું ધીમે ધીમે બહાર આવશે. પરંતુ એક વાત નિશ્ચિત છે કે આટલા આ ત્રણ પોઈન્ટ જે ત્રણ મુદ્દાઓ છે એના વિશે જ ત્યાં વાત કરવામાં આવી હશે. બીજી વસ્તુ એ છે કે કદાચ એવું વિચારવામાં આવ્યું હોય કે પંચોતેર પછી નરેન્દ્ર મોદીની સેવા ચાલુ રાખવા માટે થઈને એને રાષ્ટ્રપતિ બનાવવામાં આવે, તો પછી વડાપ્રધાન કોને બનાવવા? યોગી આદિત્યનું નામ અત્યારે મોખરે છે, અત્યારે એને કેન્દ્રમાં લઈ જાય, મંત્રી બનાવે અને પછી ભવિષ્યની અંદર જ્યારે જરૂર પડે ત્યારે એને ત્યાંથી સીધા વડાપ્રધાનના પદ ઉપર બેસાડી શકાય. પરંતુ એ બધું જે આપણે બોલીએ છીએ એટલું સહેલું નથી, કારણ કે નરેન્દ્ર મોદી એવું ઈચ્છે છે કે એના ઉત્તરાધિકારી એવા હોવા જોઈએ કે એ કહે એમ કરે. અત્યાર સુધીના એવા માણસો જ બધી જગ્યાએ મૂક્યા છે, રબર સ્ટેમ્પ જેવા. પરંતુ સંઘ થોડુંક કડક થયું છે. સંઘ એવું ઈચ્છે છે કે ભાજપની જે મૂળ વિચારધારા છે એને આગળ વધારી શકે, એને ટકાવી શકે એવો માણસ રાષ્ટ્રીય અધ્યક્ષ પદે હોવો જોઈએ અથવા તો વડાપ્રધાન પદે હોવો જોઈએ. એટલે આ બધી ગડમથાલો છે જો ને તો વિષયની અંદર છે. પરંતુ એક વાત નિશ્ચિત છે કે સત્તા ગુમાવવી એ ભાજપને પોસાય તેમ નથી અને સત્તા ગુમાવવી એ સંઘને પણ પોસાય તેમ નથી. કારણ કે સંઘનો જે એજન્ડા છે, ઘણા એજન્ડા નરેન્દ્ર મોદીએ તો સોલ્વ કર્યા છે, પરંતુ કેટલાક એજન્ડા એવા છે કે હજુ એ સોલ્વ કરવાના બાકી છે, ઉકેલવાના બાકી છે, અને એમાં જે ભાજપ સત્તા પર હોય તો જ સંઘના એજન્ડા છે એ આગળ વધી શકે. એટલે અત્યારે તો આવી બધી વાતો અને જુદી જુદી ચર્ચાઓ અને એવું બધું થાય છે, પરંતુ ખરેખર શું ચર્ચા થઈ અથવા એના વિશે કોને એક પસંદગી કરવામાં આવી છે, જે બે ત્રણ નામો ચર્ચાયા હોય એ બધા હવે ધીમે ધીમે એની વિગતો બહાર આવશે, અને ન આવે તો પણ હવે બહુ ટૂંક સમયની અંદર ભાજપના રાષ્ટ્ર રાષ્ટ્રીય અધ્યક્ષની નિમણૂક તો કરી દેવામાં આવશે. એટલે ત્યારે પણ મગનું નામ તો મરી પડી જશે.
વડાપ્રધાનની નાગપુરની જ્યાં મુલાકાત હતી, નાગપુરમાં હમણાં થોડા સમય પહેલાં તોફાનો પણ બહુ થયા અને તોફાન પછી આ વડાપ્રધાનની પહેલી મુલાકાત હતી. નીતિન ગડકરી પણ આ મુલાકાત વખતે હાજર હતા, એટલે મોહન ભાગવતે મળ્યા ત્યારે હાજર ન હતા, પરંતુ લોકાર્પણ અને શિલાન્યાસના જે કાર્યક્રમ હતા એમાં નીતિન ગડકરીને ત્યાં હાજરી હતી, કારણ કે ત્યાંથી એ ત્યારે સાંસદ છે, ત્યાંથી ચૂંટાયા છે એટલા માટે થઈને. આજનો આ એપિસોડ આટલો. આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.